હેલો વાલા વિદ્યાર્થી મિત્રો અને મારા ખાખી લવરો, કોન્સ્ટેબલની તમારે પરીક્ષા નજદીક આવી રહી છે એમ તમારા મનમાં કેટલાક મૂંઝવણો, સવાલો તે ઉદ્ભવતા હોય છે. તેના વિશે આપણે જે હસમુખભાઈ પટેલ છે તેણે શું કહ્યું છે અને મારા મત મુજબ તમારે કઈ રીતે તમારી જે છે તે તૈયારી કરવી અત્યારે હવે ટૂંક સમયમાં. તો ટૂંક સમયમાં તમારે અત્યારે જે છે તે તમે રીડિંગ કરતા હશે, એટલા મહિના તમારે રીડિંગ કર્યું એટલે તમે નોટબુકમાં તમે લખતા ગયા છે. તે અત્યારે હવે તમે રીડિંગ છે તેની જગ્યાએ તમારે નોટબુકમાં તમે જે લખ્યું છે ને, રિવિઝન કર્યું છે તે તમે વધારે વાંચવાનું રાખો. કેમ કે તમે જે આખી બુકમાંથી રિવિઝન કરતા એમાં સારા સારા જે આઈએમપી તમારે જે ક્વેશ્ચન હોય તે તમે લખતા ગયા છે બુકમાં, એટલે અત્યારે તેના ઉપર જ્યાદા વધારે ફોકસ રાખો. અને તમારે જે છે તે આત્મવિશ્વાસ રાખવાનો છે. કેટલી સંખ્યા છે, કેટલા પાસ છે તે તમારે કાંઈ નથી જોવાનું, ફક્ત તમારે તમારી મહેનત કેટલી કરી તમે બસ તેના ઉપર તમારે જે કોન્ફિડન્સ રાખવાનું છે. અને હસમુખભાઈ પટેલે શું કહ્યું તે પણ આપણે જોઈ લઈએ વિડીયોમાં. તો વિદ્યાર્થી મિત્રો, હસમુખભાઈ પટેલે શું કહ્યું છે? તો લોકરક્ષક ભરતીના ઉમેદવારોને વાંચવા માટે પૂરતો સમય મળ્યો છે અને પૂરતી તૈયારી પણ કરી છે. તૈયારી બરાબર થઈ તે નથી તેવી લાગણીથી જે પરીક્ષા નજદીક આવી રહી છે તેવા દિવસોમાં તમને જે છે તે થઈ શકે છે. તો વાંચવામાં જે તમને પુનરાવર્તન કર્યું છે તમે આત્મવિશ્વાસ તમારે જવા રહે તે માટે તમારે જે છે તે જાગૃત રહેવું, મનમાં કઈ તમારે બીજો કઈ ખ્યાલ લાવવાનો છે નહીં. અને તમારા બધા ઉમેદવાર છે તેમને ખૂબ ખૂબ શુભેચ્છા. આ રીતે હસમુખભાઈ પટેલે ટ્વિટરમાં જણાવ્યું છે. મેં જણાવ્યું મુજબ તમારે જે છે જેટલું તમે વાંચ્યું છે, એટલું તમે જે રીડિંગ કર્યું છે, તમે લખ્યું છે તેનું જે પુનરાવર્તન કરો. તમે જે કેટલા લોકો છે તે તૈયારી કરે છે, કેટલા માર્કે પાસ થવા છે તે કઈ ટેન્શન લો, જે તમારે વાંચતા છો તે તમે તૈયારી કરો છો તો તેના પર ધ્યાન આપો. તમે ખાસ કરીને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તો નોટિફિકેશન ઓન કરી દો. મળીએ છે બીજા વિડીયોમાં.